Navsari ને મહાનગરપાલિકા જાહેર કર્યાને આજે લગભગ 3.5 માસ જેટલો સમય વીત્યા બાદ મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી અને તેમની ટીમ લાઇબ્રેરીથી ડેપો સુધીના રોડનું નિરીક્ષણ કરવા માટે નીકળ્યા હતા. Navsari નગરપાલિકાને મહાનગરપાલિકા ઘોષિત કર્યા બાદ નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી દ્વારા વિકાસના કામો કરવા અને દબાણ હટાવવા બાબતે ઘણા સુંદર પગલાં લેવામાં આવ્યા છે. ત્યારે આજે મ્યુનિસિપલ કમિશનર અને તેમની ટીમ દબાણ હટાવવાની કાર્યવાહી કરવાના ભાગરૂપે લાઇબ્રેરીથી ડેપો સુધીના રોડનું નિરીક્ષણ કરવા નીકળી હતી, જેમાં દુકાનદારો અને લારી ગલ્લાવાળાઓ દ્વારા કરવામાં આવેલા દબાણનું નિરીક્ષણ કર્યા બાદ દબાણ કરનારાઓને તાત્કાલિક ધોરણે દબાણ દૂર કરવા માટે સૂચના આપવામાં આવી હતી અને અમુક જગ્યાએ યુદ્ધના ધોરણે દબાણ દૂર પણ કરવામાં આવ્યા હતા. ત્યારે મ્યુનિસિપલ કમિશનર દેવ ચૌધરી દ્વારા ટાવરથી સ્ટેશન સુધી અને મોટા બજારના તમામ દબાણ દૂર કરવાની પ્રક્રિયા વહેલી તકે શરૂ થાય તેવી આશા અને અપેક્ષા શહેરીજનો રાખી રહ્યા છે.